ભરૂચમાં નબીપુર કન્યા શાળા ખાતે કલા ઉત્સવ નબીપુર ગ્રુપની ઉજવણી કરાઈ. ભરૂચ તાલુકાના નબીપુર ગામની કન્યા શાળા ખાતે તાલુકા કક્ષાનો નબીપુર ગ્રુપના કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓમાં સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કલા કૌશલ્ય જેવા વિવિધ કૌશલ્યો રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં સીઆરસી કોઓર્ડિનેટર મિત્તલબેન પુવાર, નબીપુર કુમાર શાળાના શિક્ષકો, લુવારા, ઝંઘાર, પગુથણ, હળદર અને ઉમરા ગામની શાળાના બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ કલાઓ રજૂ કરાઈ હતી. બાળકો દ્વારા વિવિધ કલાઓ રજૂ કરાતા તેમને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નબીપુર કન્યા શાળાના આચાર્ય કાજલબેન ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ અત્રે ઉપસ્થિત તમામ આમંત્રિતો અને બાળકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report by Ketan Mehta, Nabipur.